થરાદ ખાતે રામનવમીના દિવસે ભવ્ય રામની શોભાયાત્રા નીકળશે. થરાદના નવા રામજી મંદિરને રામનવમીની ભવ્ય ઉજવણીને લઈ અને થરાદના નવા રામજી મંદિર અને મુખ્ય બજાર રોશનીથી શણગારવામાં આવ્યું. ચૌદ એપ્રિલના રોજ થરાદ ખાતે રામનવમીના દિવસે ભવ્ય શોભાયાત્રા નીકળશે, જે શોભાયાત્રા નિમિત્તે થરાદના રામજી મંદિર, હનુમાન મંદિર તેમજ વિવિધ મંદિરો અને પ્રતિમાઓ અને મુખ્ય બજારને રોશનીથી શણગારવામાં આવે છે અને મુખ્ય બજાર રોશનીથી ઝગમગ ઉઠ્યો છે. સત્તર એપ્રિલના રોજ થરાદના તમામ વ્યાપારી એસોસિએશન દ્વારા પણ પોતાના ધંધા રોજગાર બંધ રાખવામાં આવશે અને થરાદનગર સહિત થરાદ તાલુકાના જનતા આ રામનામીની શોભાયાત્રામાં જોડાશે. નવા રામજી મંદિરનો પ્રથમ પાઠ ઉત્સવ હોય અને પ્રથમ પાઠ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે, તેમજ રામનવમીની શોભાયાત્રા નીકળશે, જેને લઈને શ્રી રામ સેવા સમિતિ થરાદ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સત્તર એપ્રિલના રોજ ભગવાન શ્રી રામની બપોરે બે કલાકે શોભાયાત્રા નીકળશે. આ શોભાયાત્રા નવા રામજી મંદિર જઈ જવાહર ચોકથી, મહાવીર બજારથી, કાજીવાસથી, જૂની ગંજ બજારથી, લક્ષ્મી માતાના મંદિર પાસેથી, જૂની નગરપાલિકા પાસેથી, બળિયા હનુમાન ચોકથી પરત રામજી મંદિર શોભાયાત્રા પડશે. રામનવમીની ભવ્ય ઉજવણીને લઈ અને થરાદના રામજી મંદિરથી અને હાઈવે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા સુધી એક પોઈન્ટ પાંચ કિલોમીટર સુધી રોશનીથી શણગારવામાં આવ્યું છે. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.